હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે મારા પશુપાલક મિત્રોની જે કોમેન્ટો હતી કે અમારે જે ઓછા ખર્ચની અંદર વધુ જે દૂધનું ઉત્પાદન પણ કઈ રીતે મેળવવું, ઓછા ખર્ચની અંદર ફેન્ટના જે ફેન્ટ છે તે કઈ રીતે વધારવા, તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપવાના છે. કે જે જ્યારે તમે મિત્રો તમારા જે પશુનું જે તમે તેની પાછળ ઘણી મજૂરી કરો છો, ત્યાર પછી તમે જ્યારે તમે ડેરીની અંદર દૂધ ભરાવો છો ત્યારે તમને ત્રણ ચાર ફેન્ટ જોવા મળતા હોય છે. ને જે આપણું જે ડેરીની અંદર દૂધ છે તે મિત્રો પાંત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા લીટર જતું હોય છે અને આપણને જે ઘણું બધું નુકસાન છે તે આપણને જોવા મળતું હોય છે. હવે મિત્રો તમે ચૂટકીઓની અંદર તમારા પશુના ફેન્ટ્સ એ તમે હવે વધારી શકવાના છો. ફક્ત મિત્રો ઓછા ખર્ચની અંદર દૂધનો ભાવ કઈ રીતે મેળવવો તે આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપ સ્ટેપ બાય આપવાનો છું. જો મિત્રો તમે ડેરીની અંદર જો આ ફોર્મ્યુલા તૈયાર કરીને જો તમારા પશુનું તમે આપ્યો તો તમારું જે ડેરીની અંદર દૂધ છે એંસી રૂપિયા નેવું રૂપિયા લીટર તમને ડેરીની અંદર તમે દૂધ આપશો. જો તમારા ત્રણ ચાર ફેન્ટ આવતા હતા ત્યાર પછી લઈ તમે આઠ નવ ફેન્ટનો તમે કમસે કમ વધારો તમે કરી શકો છો. તેના માટે ફક્ત તમારા ત્રણ ચાર વસ્તુઓ તમને મળી રહેવાની છે તમારા ઘરના રસોડામાંથી. કારણ કે આપણને ખબર નથી કે જે આપણા જે દેશી ફોર્મ્યુલા કઈ રીતે તૈયાર કરી અને આપણા પશુને આપશું તો તેનાથી ફેટની અંદર ઘણી માત્રાની અંદર તમે વધારો છે તે કરી શકવાના છો. સૌપ્રથમ જો વાત કરીએ તો જ્યારે મિત્રો તમે ડેરીની અંદર તમારા જો દૂધના તમે ફેન્ટ કઢાવશો તો ડેરીવાળો પણ ચોંકી જશે કે આ ભાઈનું તો ત્રણ ચાર ફેન્ટ આવતા હતા તો આઠ નવ ફેન્ટ કઈ રીતે આવવા માંડે. તમને ડેરીવાળો પણ તમને પૂછવા લાગશે કે આ જે ફેન્ટ લાવવાનો કમાલ છે તમે ક્યાંથી લાવ્યા છો. જો તમારા બધા કમાલ તમારા કરવા જ હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમે હંડ્રેડ પર્સન્ટ તમને જે હું ગેરંટી આપું છું તો તમે ત્રણ ચાર પાંચ ફેન્ટનો તમે આસાનીથી તમે વધારો કરી શકવાના છો. જો તમારા ત્રણ કે ચાર ફેન્ટ આવતા હોય તો તમે પાંચ છ ફેન્ટનો વધારો કરી શકો છો અને જો તમારા ફેન્ટ છ આવતા હોય તો તમે આઠ ફેન્ટનો વધારો કરી શકો અને જો તમારા આઠ ફેન્ટ આવતા હોય તો તમે દસ ફેન્ટનો પણ તમે આસાનીથી હવે વધારો કરી શકવાના છો. આપણે જે ફેન્ટ વધારવા માટે આપણે જે ઘણી બાબતોનું તમારે ધ્યાન પણ રાખવાનું છે કે જો તમારા પશુનું તમે પાણી ક્યારે આપો છો તે પણ આપણે એક કાળજી લેવી જરૂરી છે. જો તમારા પશુનું તમે જ્યારે મિલ્કિંગ કરતા હોય, તમે પાંચ વાગ્યે તમે ભેંસને દોતા હોય કે છ વાગે દોતા હોય, બરાબર, તમારે તેને પાણી છે તે ક્યારે પાવું જોઈએ? તમારા કમસે કમ પાણી છે તે બપોરના ગાળાની અંદર તમારા બેથી ત્રણ વાગ્યાના ગાળાની અંદર તમારા પશુનું પાણી છે તે આપવું જરૂરી છે. અને ઘણા જે મારા પશુપાલક મિત્રો આ પણ ભૂલો કરતા હોય છે, જ્યારે તેનું જે આપણે જે વાડીની અંદર રહેતા હોય કે જે મિત્રો ઘરેથી થોડેક દૂર તેમના પશુનું જો મિત્રો બાંધતા હોય અથવા ખેતરની અંદર બાંધતા હોય, ત્યાર પછી મિત્રો બપોરે તેમનો થોડો ઘણો ટાઈમ ન મળતો અને સાંજે જઈ જ્યારે અથવા મિત્રો તે ભેંસનું દોવા માટે જતા હોય તો સાથે સાથે મિત્રો પશુનું તે પાણી અપાઈ દેતા હોય છે અને સાથે સાથે મિત્રો છે તે તે મિલ્કિંગ પણ કરી લેતા હોય છે. જો મિત્રો તમારા પશુનું જે પાણી પાવાનો સમય છે તે તમારા મિત્રો બપોરે બે ત્રણ ગાળાની અંદર તમે રાખશો તો તેનાથી પણ તમે ફેન્ટની અંદર ઘણી માત્રાની અંદર તમે વધારો છે હવે તમે કરી શકો છો. ઘણા જે પશુપાલક મિત્રો આ ભૂલ કરતા હોય છે કે ચાર અથવા પાંચ વાગે પાણી પાતા હોય અને પાંચ છ વાગે છે તે મિલ્કિંગ પણ કરી લેતા હોય છે. આના લીધે પણ મિત્રો આપણા પશુના ફેન્ટ છે એ મિત્રો આપણને એકદમ ત્રણ ચાર ફેન્ટ જોવા મળી શકે છે. આ ટ્રીકનો પણ તમે એક દિવસ ઉપયોગ કરીને જો તમારા પશુ પર તમે આ ટ્રીકનો ઉપયોગ કરશો તો તમને ખબર પડી જશે કે આપણા જે પશુના જે પહેલાં આટલા ફેન્ટ આવતા હતા, હવે આપણને ફેન્ટ કેટલા જોવા મળે છે તેનો પણ તફાવત છે તે પણ તમને જોવા મળવાનું છે. હવે જે આપણે જે બીજી ટ્રીકની જો વાત કરીએ તો જે ઘણા જે પશુપાલક મિત્રોના જે જે આ બધી ભૂલોના કારણે છે આજ સુધી આપણને ફેન્ટ નહોતા જોવા મળતા. જ્યારે મિત્રો તમે જે મિલ્કિંગ કરો છો, જ્યારે તમારા પશુને તમે દોવા માટે બેસો છો તે સમયની અંદર જ આ ભૂલ કરી ત્યાં ત્યાર પછી તમારું ફેન્ટ નથી વધતું. જ્યારે તમે મિલ્કિંગ કરવાનું ચાલુ કરી છો તે વખતના ગાળાની અંદર જ તમારા પશુના એક બે ફેન્ટનો તમે આસાનીથી તમે વધારો છો તમે કરી શકવાનો છો. જ્યારે આપણું જે પશુ દોવાનો સમય થઈ ગયો છે, જે સૌ પ્રથમનું દૂધ છે, બધા આચારમાંથી દૂધ છે તે બધામાંથી થોડું થોડું તમારા પશુનું પી દેવું અથવા તમારા પાસે કોઈ પણ નાનું પશુ ન હોય તો બધા આચારમાંથી સો સો ગ્રામ કાઢીને તેને અલગ છે તે આપણે મૂકી દેવું. કારણ કે મિત્રો જે સૌ પ્રથમનો જે આચારમાં જમા થયેલો દૂધ એકદમ મિત્રો પતલું હોય છે, એકદમ જે પાતળું દૂધ હોય છે. ત્યાર પછી મિત્રો જે આચારના જે ઉપરના ભાગની અંદર રહેલું એ થોડું ગાઢું દૂધ હોય છે. સૌ પ્રથમનું દૂધ છે તે મિત્રો એકદમ પતલું હોય છે. કારણ કે મિત્રો જો તમારા પાસે નાનું પશુ ના હોય તો તેને અલગ વાસણની અંદર કાઢી લેવું અને જો તમારા પાસે નાનું વાસણ અથવા પાડી હોય તો તેને સૌ પ્રથમનું દૂધ છે તે બધા આચારમાંથી થોડું થોડું તેને છે તે પી દેવું. જ્યારે પછી હવે ઘણા જે પશુપાલક મિત્રો આ ભૂલ કર્યા, સૌ પ્રથમ છે તે મિત્રો થોડું દૂધ પશુનું પી દીધું, ત્યાર પછી મિત્રો ફરીથી મિલ્કિંગ કરવાનું ચાલુ કરી દીધું, થોડુંક દૂધ મેલ્યું, ફરીથી તેના નાના વાસરડાને છે ફરીથી જે છે તે ધાવડા માટે છે તે છોડતા હોય છે. આ પણ ભૂલના કારણે તમારા આજ સુધી ફેન્ટ છે તે નતા વધતા. કારણ કે મિત્રો જો તમે સૌ પ્રથમ પણ તમે જે પશુનું તમે થોડું દૂધ છે તે વાસણની અંદર કાઢી લીધું, તમે ફરીથી પાછું તમે પાડું છોડ્યું અને ફરીથી પણ તેને ધવડાવવા માટે છોડી દીધું. જ્યારે કારણ કે મિત્રો તમારા સૌ પ્રથમનું દૂધ જ છે તે મિત્રો તમારે અલગ કરી દેવાનું છે અને જે છેલ્લે બાકીનું વધેલું દૂધ જ બધું એક વાસણની અંદર કાઢી લેવાનું છે. કારણ કે મિત્રો છેલ્લે જે વધેલું દૂધ છે જે બધા આચરમાંથી એકદમ ફેન્ટવાળું ઓરિજિનલ દૂધ, સો ટકા ગેરંટીવાળું દૂધ છે. તમે આજ સુધી નાના વાસરડાઓને પાતા હતા, તેના લીધે પણ તમારા આજ સુધી ફેન્ટ છે તે આપણને એકદમ ત્રણ ચાર ફેન્ટ છે તે જોવા મળતા હતા. આ ટ્રીકનો પણ તમે ઉપયોગ કરીશો તો તેનાથી પણ મિત્રો તમે બેથી ત્રણ ફેન્ટનો આસાનીથી તમે વધારો છે તે હવે કરી શકો છો. આ બધી ભૂલોના કારણે આજ સુધી આપણને આ બધા ફેન્ટ છે તે નતા જોવા મળતા. શોર્ટમાં વાત કરી લઉં તો સૌપ્રથમ જ્યારે તમે મિલ્કિંગ કરવા બેસો તે સૌપ્રથમનું દૂધ બધા આચરમાંથી થોડું થોડું અલગ કરી લેવું, અથવા મિત્રો તમારી પાસે કોઈ પણ નાનું વાસરડું હોય તો બધા આચરમાંથી સો સો ગ્રામ તમારા પશુનું દૂધ છે તે પી દેવું. કારણ કે મિત્રો સૌપ્રથમનું જે દૂધ છે એકદમ પતલું હોય છે, ત્યાર પછી મિત્રો બધું જ દૂધ એક વાસણની અંદર કાઢી તમે ડેરીની અંદર જો તમે ફેન્ટ કઢાવશો તો તમને ખબર પડી જશે કે આજ સુધી આપણા ફેન્ટ કેટલા આવતા હતા, હવે હવે ફેન્ટ કેટલા આવે છે, તેનો પણ તફાવત તમને જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે એક ફાર્મ્યુલા તૈયાર કરવાનો છે, એકદમ દેશી ફાર્મ્યુલા તૈયાર કરવાનો છે. સૌ પ્રથમની જો વાત કરીએ તો ફાર્મ્યુલા તૈયાર કરવા માટે મિત્રો તમારા એક કિલો બે કિલો જે મિત્રો જે કપાસિયા પાપડી આવે છે, જે સોયાબીનની પાપડી આવે છે તે પણ લેવાની રહેશે. બીજા નંબરની અંદર મિત્રો તમારો સો ગ્રામ જેવો મિત્રો ગોળ છે તે પણ લેવાનું રહેશે. ત્રીજા નંબરની અંદર છે તે મિત્રો તમારા ડાલડા ઘી પચાસથી સો ગ્રામ જેવું લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ચોથા નંબરની અંદર વાત કરીએ તો મીઠા સોડા, બેકિંગ સોડા છે તે પણ મિત્રો પચાસ ગ્રામ જેવા લેવાના રહેશે. સૌ પ્રથમ છે તે મિત્રો કપાસિયા અથવા મિત્રો જે સોયાબીનની પાપડી આવે છે તે લેવાની રહેશે. બીજા નંબરની અંદર છે તે મિત્રો ડાલ